એકદમ જોરદાર, બ્યુટીફુલ અને પેલું શું કહે, ગોર્જિયસ પાતળી પરમાર.
કંકોત્રી લખીએ છીએ અને આપણે ગાઈએ પણ છે કે કંકુ છાંટીને લખી રે કંકી સાહિત્યની ફિલ્મનો શુભારંભ માનનીય શ્રીમાન શ્રી સાંસદ સભ્ય શ્રી રાજપાલસિંહજી જાદવ, પંચમહાલ, ગોધરા, માનનીય ધારાસભ્ય શ્રી ફતેહસિંહજી ચૌહાણ.
આજના શુભ દિને બેલદાર બ્રધર્સ ફિલ્મ નિર્માતા કિરણ બેલદાર, દિગ્દર્શક મિતેશ બેલદાર, ડીઓપી અમારા લાલજીભાઈ બેલદાર, ગુજરાતી ફિલ્મ કંકોત્રીનું શુભ મુહૂર્ત છે. સમગ્ર દેરોલ ગામનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અને અહીંયા ઉપસ્થિત ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના, કહી શકાય કે દેશ અને વિદેશમાં જેણે પોતાનું નામ ઉજાગર કર્યું છે, આપણી ગુજરાતની સંસ્કૃતિને એક ગાયકી દ્વારા ઉજાગર કરી છે, એવા અમારા સુપરસ્ટાર સિંગર કલાકાર એવા અમારા જિગ્નેશભાઈ કવિરાજ મુખ્ય અભિનેતા તરીકે આ ફિલ્મમાં પદાર્પણ કરી રહ્યા છે. સાથે સાથે ગુજરાતની બ્યુટીફુલ હિરોઈન એવી રિયા જયસ્વાલ, જેણે ઘણી બધી ગુજરાતી ફિલ્મો અને આલ્બમ્સમાં પોતાનું એક આગવું નામ ઊભું કર્યું છે, એવી હિરોઈન પણ આ ફિલ્મમાં છે. સાથે અન્ય કલાકારો છે જેમના નામ આગળ દાદાએ દીધા છે. સાથે સાથે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના પ્રોડ્યુસર શ્રીઓ જેમ કે હરસુખભાઈ પટેલ મોટાશ્રી, રાઘવ ડિજિટલના અમારા પુરોહિત સાહેબ, તેમજ બિપિનભાઈ બાપોદરા, દૂરદર્શનમાં ઓલવેઝ જેમનું બહુ મોટું નામ છે અને ગુજરાતી ફિલ્મો પણ એમણે બનાવેલી છે. સાથે સાથે અમારી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના નિર્માતા એવા શ્રી ધર્મેશભાઈ શાહ અને રાજુભાઈ, જેમને હું રાજુભાઈ રસિયા તરીકે ઓળખું છું, અને સાથે અમૃતભાઈ સોની, જૂના અને જાણીતા હાથી સિમેન્ટની જેમ ટકાઉ. સાથે અહીંયા ઉપસ્થિત સમગ્ર કાલોલના અને અમારા હિતેશ બેલદાર અને બેલદાર બ્રધર્સના તમામ મિત્ર મંડળ અને સરપંચ શ્રી અમારા કિરણભાઈ બેલદાર, સર્વેનું હાર્દિક હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. ધન્યવાદ. દેશ વિદેશમાં લોકો જે નામ જાણે છે, જેમની ગાયકીના બધા લોકો વખાણે છે, એવા અમારા ગુજરાતનું ઘરેણું જિગ્નેશભાઈ કવિરાજ આમાં મુખ્ય અભિનેતા તરીકે છે. સાથે બ્યુટીફુલ અને બહુ સરસ છોકરી જે ટૂંક સમયમાં જ સરસ પદાર્પણ કર્યું એવી રિયા જયસ્વાલ હિરોઈન તરીકે છે. બાજુમાં તમે જોઈ જ રહ્યા છો મંગુ મેડમ ને હું બે તમને બધાને હસાવવા માટે. હા, એકદમ જોરદાર, બ્યુટીફુલ અને પેલું શું કહે, ગોર્જિયસ પાતળી પરમાર, એ બધા અહીંયા આગળ અમે બંને જણા તમને હસાવવા માટે આવવાના છે. સાથે ગુજરાતના નામાંકિત ઘણા બધા કલાકારો છે. બસ આટલી અપડેટ છે. પિક્ચર આવશે તે જોવા અવશ્ય જજો એવી વિનંતી. ધન્યવાદ.
ભદ્રકાલી કૃપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ત્વં દેવી ચામુંડે, જય ભૂતાર્તિહારિણી, જય સર્વગતે દેહી કાલરાત્રિ નમોસ્તુતે. આદ્યાંતરસ્થિતે દેવી આદ્યશક્તિ મહેશ્વરી યોગજે યોગ સંભૂતે મહાલક્ષ્મી નમોસ્તુતે.
અજયભાઈ.
ઇતિ મંત્રેણ ભગવતી
પબ્લિક જોવો તમે, બધું જ જિગ્નેશભાઈને જોવા. જીતુભાઈ છે, ગ્રીવા કંસારા, યામિની જોશી. ઓહો, પહેલી વાર.
સ્તુતિ વંદન કરીશું, નમસ્કાર કરીશું. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ. બસ જ્યારે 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 શુભ મુહૂર્તો, લગ્નાદિ, યજ્ઞાદિ, કર્મકાલ કે અથવા તો કોઈ પણ સમારંભો યોજીએ તો સૌથી પહેલા કંકોત્રી લખીએ છીએ અને આપણે ગાઈએ પણ છે કે કંકુ છાંટીને લખી રે કંકોત્રી. એવી કંકોત્રીનું આજે અહીંયા ગુજરાતી સાહિત્યના મહાન કલાકારો દ્વારા જ્યારે એનું પિક્ચર બની રહ્યું છે, એનું શૂટિંગ થઈ રહ્યું છે, ત્યારે આ પિક્ચર ખૂબ સફળ થાય અને ગુજરાતમાં સારી નામના મેળવે, એના કલાકારોને યશ મળે. ઉદ્ઘાટન કરનારા અમારા પંચમહાલના બંને નેતાઓના વરદ હસ્તે થઈ રહ્યું છે, એટલે અમને પણ એનો ગર્વ મળે. એટલા માટે આજે આપણે સંકલ્પ કરીશું. ઓમ વિષ્ણુ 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 શ્રીમદ ભગવતો વિષ્ણુ રાજ્ઞા પર્વતમાન સત્ય શ્રી બ્રાહ્મણો દ્વિતીય પરાર્ધ દ્વારા કલ્પ વૈવસ્વત મન્વંતરસ્તાવિસંતમી કલિયુગે કલિ પ્રથમ ચરણે ભૂર્લોકે ભારત વર્ષે ગુજરાત પ્રાંતે પંચમહાલ મહામંડલેશ્વર મધ્યે હાલ ડેરોલ ગામે ક્ષત્રિય જ્ઞાતૌ શ્રીમાન શ્રી રાજપાલસિંહજી કરકમલેન એવં શ્રીમાન શ્રી ફતેહસિંહજી નામ કરકમલેન જિગ્નેશભાઈ કરકમલેન અસ્મિન શુભદિન શુભ મુહૂર્તે કંકોત્રી નામ ગુજરાતી સાહિત્ય પિક્ચર નિર્માણ આયોજન નિમિત્તેન સર્વકાર્ય સિદ્ધિ અર્થે આપ બધા બોલશો. મમઃ આત્મનઃ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત વેદોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ હેતવે ભગવાન વિઘ્ન વિનાયક ગજાનંદ ગણપતિ દાદા એવં આદ્યશક્તિ ભવાની એવં મહારુદ્ર સાંબ સદાશિવ સહિત સર્વદેવ કૃપાર્થે અસ્મિન દિને ભાગ કરતા શુભ કરતા. ગુજરાતી સાહિત્યની ફિલ્મનો શુભારંભ માનનીય શ્રીમાન શ્રી સાંસદ સભ્ય શ્રી રાજપાલસિંહજી જાદવ, પંચમહાલ ગોધરા, માનનીય ધારાસભ્ય શ્રી ફતેહસિંહજી ચૌહાણ.